I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથી સત્તરમો અધ્યાય, કડી બાવીસથી સત્યાવીસ. તેઓ ગાલિલમાં સાથે ફરતા હતા એ અરસામાં ઈસુએ શિષ્યોને કહ્યું, માનવપુત્રને માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવનાર છે અને તેઓ તેનો વધ કરશે. ત્યાર પછી ત્રીજે દિવસે તે પાછો સજીવન થશે. આથી શિષ્યો ખૂબ ખિન્ન થઈ ગયા. તેઓ કફરનહૂમ આવ્યા એટલે મંદિરનો વેરો ઉઘરાવનારાઓએ પિતર પાસે આવીને કહ્યું, તમારા ગુરુ મંદિરનો વેરો નથી ભરતા? પિતરે કહ્યું, ભરે છે ને. પિતર ઘરમાં ગયો અને કંઈ બોલે તે પહેલાં જ ઈસુએ તેને પૂછ્યું, સિમોન, તને શું લાગે છે? પૃથ્વીના રાજાઓ કર કે વેરો કોની પાસેથી ઉઘરાવે છે? તેમની પોતાની પ્રજા પાસેથી કે બીજાઓ પાસેથી? પિતરે કહ્યું, બીજાઓ પાસેથી. એટલે ઈસુએ કહ્યું, તો તો પ્રજાને મુક્તિ છે. છતાં આપણે એ લોકોને દુભાવવા નથી ઈચ્છતા, એટલે તું સરોવર પર જઈને ગલ નાખ અને જે પહેલી માછલી પકડાય તેનું મોઢું ઉઘાડજે, એટલે તને તેમાંથી એક રૂપાનો સિક્કો મળશે. તે લઈને તું તારો અને મારો વેરો એ લોકોને ભરી દેજે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. એક મહાન ચિત્રકાર એના શિષ્ય સાથે હતો અને જીવનના એક એવા તબક્કામાં પસાર થઈ ગયો હતો કે જેને આર્થરાઇટિસની બીમારી થઈ હતી, એટલે એનો હાથ બરાબર કામ કરતો નહોતો. તો ચિત્રકાર માટે હાથ ના કામ કરે તો શું થાય? છતાં પણ એ બહુ પીડા સાથે ચિત્ર દોરી રહ્યો હતો. ત્યારે શિષ્યએ એમને કીધું, ગુરુજી, શું કામ તમે આવી તકલીફમાંથી પસાર થાઓ છો? શું કામ તમે આવી પીડામાંથી પસાર થાઓ છો? ત્યારે એમણે કહ્યું, My dear student, the pain passes, but the beauty remains. પીડા પસાર થઈ જાય છે પણ સુંદરતા હંમેશા રહે છે. એટલે ચિત્રકાર કહે છે, આ જે સુંદરતા છે મને સંતોષ મળે છે. સાલ્વેશન હિસ્ટ્રી, તારણનો ઇતિહાસ પણ એવો જ છે. પરમેશ્વરને કેટલી પીડા થાય જ્યારે એણે પોતાના એકના એક પુત્રને આપણા માટે આપ્યો. આજના શુભ સંદેશ, જે માથીના શુભ સંદેશમાં જ આજનો આ પ્રસંગ રજૂ કરવામાં આવ્યો છે. શેનો? વેરાને લગતો, મંદિરના વેરાને લગતો. મંદિરનો વેરો શા માટે ચૂકવવામાં આવે? મહાપ્રસ્થાનનો ગ્રંથ ત્રીસમો અધ્યાય બારથી સોળમી કડી વાંચશો તો ખબર પડશે કે મંદિરનો વેરો કોઈ પણ ઇઝરાયેલી વ્યક્તિ પ્રભુના આભાર અર્થે આપે અને અટોનમેન્ટ એટલે કે પાપોની ક્ષમા માટે, માફી માટે પ્રભુને આપે છે. પણ જેમ જેમ સમય જતો રહ્યો એમ એમ એનું આખું અર્થઘટન બદલાવા લાગ્યું. જે એનો હેતુ હતો એ ભૂલાઈ જવામાં આવ્યો. એટલા માટે તમે જુઓ કયા શુભ સંદેશમાં રજૂ થાય છે? માથીના શુભ સંદેશમાં. માથી કોણ હતો? ટેક્સ કલેક્ટર, જકાતદાર. એટલે એ જ માત્ર વ્યક્તિ છે જે આ પ્રસંગ રજૂ કરે છે અને સાથે સાથે બીજી વ્યક્તિને એમાં ઉમેરે છે, પિતર. પિતરને કહે છે શું? માછલીના મોઢામાં જઈને સિક્કો કાઢ.
પિતર કોણ હતો? માછીમાર હતો. એને વ્યવસાયમાં, પોતાના વ્યવસાયમાં લઈને જાય, કહે છે કહે છે તું જે વ્યવસાય કરતો હતો ને એ વ્યવસાયમાં જઈને એના મોઢામાં સિક્કો કાઢે. એટલે કે આપણે પણ અત્યારે શું આપણી જાળો પકડીને બેઠા છે, દુનિયાવી જાળો. પ્રભુ આપણને કહે છે આપણા ભૂતકાળના વ્યવસાય અને ભૂતકાળમાંથી બહાર આવીએ. માંથી જકાતદાર હતો, એને કહે છે તો એમાંથી બહાર આવી અને સાચા હેતુને સમજ, તારે તારું જીવન કોને સમર્પિત કરવું છે. દુનિયાની મોહમાયામાં પડ્યા રહીએ છે. અને આજે માતા ધર્મસભા સંત ક્લારાનો તહેવાર ઉજવે છે. આવતા અઠવાડિયે તમે વિડીયોમાં સંત ક્લારાનું ચર્ચ જોશો, જ્યાં હું જઈને આવ્યો છું. સંત ક્લારા કે જેમણે પ્રભુએ સુંદર વાળ આપ્યા હતા, ગોલ્ડન હેર. એમણે આસીસીના સંત ફ્રાન્સિસથી એટલા બધા પ્રેરણા પામ્યા હતા, ડિટેચમેન્ટ આપી દેવું છે. અને આસીસીના સંત ફ્રાન્સિસે કીધું, તને જે સૌથી કિંમતી છે મને આપ. શું? તારા વાળ. તારા એ વાળ જે સુંદર છે, જે ગોલ્ડન હેર છે, જે તારી સુંદરતાને વધારો આપે છે. અને સંત ક્લારા પોતાના ગોલ્ડન હેર કાપી દે છે અને પ્રભુને સમર્પિત કરે છે. છે આપણા જીવનમાં કોઈ ગોલ્ડન હેર જે આપણે પ્રભુને સમર્પિત કરવાના છે? એ મંદિરનો વેરો, એ સિક્કો માછલીના મોંમાં રહ્યો છે. આજે પ્રભુ આપણને આ પ્રશ્ન પૂછી રહ્યા છે. ઈસુની જય.